Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં સતત ત્રણ દિવસથી પીવાનું પાણી નથી મળતું તેવી બૂમો પડી રહી છે, ત્યારે બીજી બાજુ સરદાર એસ્ટેટ પાણીની ટાંકી પાસે પુષ્કળ પ્રમાણમાં પીવાના પાણીનો વેડફાટ જોવા મળે છે. લાખો ગેલન પાણી રોડ પર વહી રહ્યું છે. આ જ વિસ્તારના લોકો સતત ત્રણ દિવસથી પાણી માટે રાત દિવસ હાલાકી વેઠી રહ્યા છે. ત્યારે વધુમાં સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરી હતી, ત્યારે સ્થાનિક લોકો દ્વારા માહિતી આપવામાં આવી કે આ વિસ્તારમાં વર્ષોથી પાણીના ટેન્કર રાજ ચાલે છે. પીવાના પાણીના ટેન્કરના કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી આપવામાં આવી હોવાના કારણે અધિકારીઓ અને કર્મચારીઓ પૂરતા પ્રમાણમાં અને પૂરતા પ્રેશરથી પીવાનું પાણી નથી આપી રહ્યા. પાણીની ટાંકી પાસે એક જ જગ્યાએ વારંવાર લીકેજ અને લાઇનમાં ભંગાણ સર્જાય છે. ત્યારે હવે મ્યુનિસિપલ કમિશનર દ્વારા તાત્કાલિક ધોરણે પૂર્વ વિસ્તારમાં ઓચિંતી વિઝિટ કરીને આવા અધિકારીઓ, કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, સાથે જ યુદ્ધના ધોરણે તાત્કાલિક ધોરણે પાણીની લાઇનની રિપેરિંગ કામગીરી હાથ ધરવા માટે સૂચના આપવામાં આવે તેવી માંગ કરી હતી.
અ, વડોદરા શહેરમાં જે આજવા રોડ વિસ્તાર સતત ત્રણ દિવસથી પાણી માટે વલખા મારી રહ્યો છે, પરંતુ ખાસ કરીને આજે તમે જોશો કે સરદાર એસ્ટેટ જે જેપી નગર પાસે પાણીની ટાંકી છે, આ પાણીની ટાંકી પાસે હજારો ગેલન પાણી, લાખો ગેલન પાણી જે વહી રહ્યું છે, સીધે સીધું વરસાદી ગટરમાં જઈ રહ્યું છે. એટલે કહેવાનો મતલબ કે લાખો અને કરોડો રૂપિયાના ખર્ચે જે નવીન લાઈનો નાખવામાં આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓના કારણે આ વારંવાર લીકેજ થઈ રહ્યો છે. અને એક બાજુ તમે જોશો કે આ જે સરદાર એસ્ટેટ પાણીની ટાંકી પાસે જે લા- લાખોની ગેલ લાખો ગેલન પાણી જે ટેન્કરો દ્વારા જે લોકોને પહોંચાડવામાં આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે સ્થાનિક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ હોય તેમ સ્પષ્ટપણે જોવા મળ્યું છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના જાબાઝ કમિશનર જે રાજાબાબુ છે, આ રાજાબાબુ સાહેબને અમારી એક અપીલ છે કે આ તમામ લોકોની ઉપર જાત તપાસ કરવામાં આવે. આમાં જે જે લાગતા વળગતા અધિકારીઓ છે, જે સંડોવણી કે તથ્ય હોય એવા લોકોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને આ જે પાણીનું લીકેજ છે એને વહેલામાં વહેલી તકે બંધ કરવામાં આવે તેવી અમારી માંગ છે.